આ આખી આખી અમારી સાથે જે રમત થઈ છે, કુદરત તો છે, કુદરત કમોસમી વરસાદ થયો એટલે ઇન્દ્ર છે એ અમારી ઉપર નારાજ થયા, અમે માન્યું, બરાબર છે, પણ નીચે નરેન્દ્ર અને ભૂપેન્દ્ર અમારી ઉપર નારાજ નહીં, અમારું કાસળ કાઢી નાખવા માટે બેઠા હોય એવું લાગે છે.
ના, તમારી વાત પરથી તો લાગે છે કે ખેડૂતને ચારે બાજુથી વેતરી નખાયો છે.
જી.
એટલે હું એ કહેતો હતો કે ખેડૂતના આગેવાનો આજે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે બેસે છે, મંત્રીઓ છે, તો ખેડૂતનું રાજકીય વજન કેમ નથી ઊભું થતું? રાજકીય વગ કેમ નથી ઊભી થતી? શું કારણ છે એનું?
સાહેબ, એના બે ત્રણની ઘણા બધા કારણો છે. ઘણા બધા કારણોમાં પહેલું એ છે કે ખેડૂતોના નામે, ખેડૂત નેતાના નામે, ખેડૂત આગેવાનના નામે વિધાનસભામાં પહોંચી જવું અને પહોંચ્યા પછી જ્યારે તમે 44 પ્રશ્નો પૂછો, 36 પ્રશ્નો પૂછો, 42 પ્રશ્નો પૂછો, એમાં તમે ખાણ ખનીજના પ્રશ્નો પૂછો, પણ ગયા વર્ષે જુલાઈ ઓગસ્ટમાં સરકારે 1769 કરોડનું package જાહેર કર્યું હતું, એમાંથી કેટલા ચૂકવા છે આ પ્રશ્ન કેમ ના પૂછો?